જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે આપ સૌનું સ્વાગત છે dwarka today Facebook page પર. ભગવાન શ્રી દ્વારકાધીશને રોજ છ ધ્વજારોહણ થાય છે, જેમાંથી એક ધ્વજારોહણ આપણે લાઈવ કરીએ છીએ પેજ પર, જેથી દુનિયાના ખૂણે ખૂણેમાં રહેલા દ્વારકાધીશના ભક્તો જે છે એ દ્વારકાધીશના દર્શન કરી શકે, દ્વારકા આવ્યાનો એક અનેરો આનંદ લઈ શકે, ભલે પરોક્ષ રીતે ઇનડાયરેક્ટલી પણ દ્વારકા પહોંચ્યાને અમને આનંદ મળે એ માટે થઈને આપણે રોજે એક ધ્વજારોહણ જે છે લાઈવ કરતા હોઈએ છીએ. અને છ ધ્વજારોહણમાંથી આજની આ ધ્વજારોહણ સરસ્વતી મહિલા મંડળ સુરતથી મહિલા મંડળ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવી રહ્યું છે. આપ સૌ કોઈ મારી સાથે લાઈવ બન્યા છો અને દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ જે છે જોઈ રહ્યા છો. થોડું કદાચ ડિસ્પ્લે ધૂંધળું હશે, તડકો છે અને હું મંદિરથી થોડી દૂર છું એટલા માટે કદાચ માફી ચાહું છું જો પ્રોપર અને ક્લિયર વિઝ્યુઅલ ના મળતું હોય તો માફી ચાહું છું. બટ થોડું સંજોગોના હિસાબે હું મંદિરથી થોડી દૂર છું અને તડકો એવો છે એના માટે થોડા વિઝ્યુઅલ જે છે એવું બ્લર થોડું કદાચ લાગતું હશે. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને શ્રીમદ ભાગવત ગીતાનો અધ્યાય. આજથી આપણે છઠ્ઠો અધ્યાય જે છે સ્ટાર્ટ કરવાના છીએ. અમિત રાવલ જય દ્વારકાધીશ, દેશુ લખો લખોત્રા જય દ્વારકાધીશ, મહાવીરસિંહ ગોહિલ જય દ્વારકાધીશ, જીગર નાવી, જતીન ટાંક જય દ્વારકાધીશ. રશ્મિક પટેલ, ચિરાગ ચાવડા જય દ્વારકાધીશ, જય રણછોડ. અશોક ચૌહાણ, રાજેશ વર્મા જય દ્વારકાધીશ. તો છઠ્ઠા અધ્યાયનો પહેલો શ્લોક અને પેલા શ્લોકની અંદર ભગવાન ઉવાચ અનાશ્રિત કર્મફલ કાર્યકર્મ કરોતિ ચ સંન્યાસી ચ યોગીન ચ નિરાગ્નિન ચક્રિય. શબ્દાર્થ જોઈએ કે ભગવાન કહે છે કે કર્મના ફળનો આશ્રય ન કરતા, એટલે કે ફળની ઈચ્છા રાખ્યા વિના જે શાસ્ત્ર મુજબ પોતાના વિહિત કર્તવ્યો અને કર્મો કરે છે એ જ ખરો સંન્યાસી છે, એ જ ખરો કર્મયોગી છે. બાકી જે નિરાગ્નિ અને કોઈ પણ કર્મ ન કરતા સ્વસ્થ થઈને બેસી રહે છે એને ખરો સંન્યાસી કે યોગી ન જાણવો.
સિમ્પલ વસ્તુ ભગવાન જે છે આમાં સમજાવે છે. આમ તો આ છઠ્ઠો અધ્યાય જે છે એ શરૂઆત થઈ છે. ગીતાને ત્રણ પાર્ટની અંદર ડિવાઈડ કરવામાં આવે છે કે કર્મ, ભક્તિ અને જ્ઞાન. પહેલા છ અધ્યાય જે કર્મ વિશે સમજાવે છે, બાકીના છ અધ્યાય જે છે એ ભક્તિ વિશે સમજાવે છે, સોરી જ્ઞાન વિશે સમજાવે છે, અને બાકીના છ ભક્તિ વિશે સમજાવે છે. એટલે મુખ્ય કર્મ, જ્ઞાન અને ભક્તિ, આ ત્રણ વસ્તુ જે છે બહુ જ સુંદર રીતે ભગવાને ગીતાની અંદર સમજાવી છે. છઠ્ઠો અધ્યાય જેનું નામ આત્મસંયમ યોગ છે, સોરી આત્મસન્યાસ યોગ છે. સંન્યાસથી આપણે એવો અર્થ કરી લઈએ છીએ કે સંન્યાસ એટલે કે જેણે સંસારને ત્યાગી દીધો છે. આપણે કેટલાક શબ્દો એવા હોય કે એ શબ્દ બોલીએ ને મંદિર એટલે આપણે કોઈ એવું શિખર દેખાય કે જ્યાં કોઈ ભગવાનની મૂર્તિ હોય, કે જ્યાં ઘંટડીના નાદ હોય, જ્યાં માણસો આવતા જતા હોય, જ્યાં આરતીઓ ધૂન થતા હોય, જેને આપણે મંદિર કહેતા હોઈએ છીએ. અમુક અમુક નિશ્ચિત શબ્દોના જ્યારે શબ્દો આપણા કાને પડે એટલે એમના આબેહૂબ ચિત્ર જે છે એ આપણા મગજની અંદર તરવરતા હોય છે. એટલે જ્યારે સંન્યાસી શબ્દ આવે ને તો આપણે એવું જ માનીએ કે સંન્યાસી એટલે કે જેણે ભગવા ધારણ કર્યો છે, જે બાવા બની ગયા છે અથવા જેણે સંસારને ત્યાગી દીધો છે. અહીંયા સંન્યાસીનો સ્પષ્ટ અર્થ ભગવાન કરે છે. છઠ્ઠો અધ્યાય જે ભક્તિનું મહત્વ સમજાવે છે, શરૂઆત થાય છે હજી તો ભક્તિની અને સોરી જ્ઞાનની હજી તો શરૂઆત, બહુ જ કન્ફ્યુઝ થાઉં છું, સોરી. એટલે જ્ઞાનની જે છે હજી તો શરૂઆત થઈ છે. ભગવાન સમજાવે છે કે જે કર્મ કરે એની પાછળ ફળની આશા ન રાખે. મને કંઈક મળશે એટલે હું કર્મ કરું, મારા ફોલોવર્સ વધે, મને ઘણી બધી લાઇક્સ મળે, મારું રોજ એક લાઈવ થાય, એટલા માટે દ્વારકાધીશની ધ્વજારોહણ જે છે આપણે લાઈવ કરતા જ નથી. દ્વારકા ટુડેનો ઇન્ટેન્શન છે, એનો એક મુખ્ય ધ્યેય એ છે કે વધુમાં વધુ લોકો દ્વારકાથી જોડાય. દ્વારકાધીશના ભક્તો ઘણા એવા હોય છે કે જેને રોજ દ્વારકા આવવાનું મન થતું હોય, દ્વારકાધીશની ધ્વજા જોવાનું મન થતું હોય, તો એ દ્વારકા પહોંચી શકે, દ્વારકા કનેક્ટ થઈ શકે, એટલા માટે આપણે રોજ લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ. તો એવી રીતે ફળની આશા રાખ્યા વગર જે કંઈ પણ શાસ્ત્ર મુજબના નિહિત પોતાના કર્મો અને કાર્યો જે કોઈ કરે છે એ દરેક કર્મ કરનાર ત્યાગી જ સંન્યાસી છે, યોગી છે. પહેલા જ અધ્યાયમાં, અરે સોરી છઠ્ઠા અધ્યાયના પહેલા જ શ્લોકમાં ભગવાન સમજાવે છે કે સંન્યાસી એટલે માત્ર ભગવા ધારણ કરી અને બેસી રહેવું, ધ્યાનમાં અને સમાધિમાં બેસી રહેવું એ જ સંન્યાસી નથી. જેણે બધું છોડી દીધું છે એ જ માત્ર સંન્યાસી નથી, પણ જે પોતાનું કર્મ કરે છે એ પણ સંન્યાસી જ છે એવું ભગવાન સમજાવે છે. પણ હા, એ કર્મ કરવા પાછળ એનો ઈરાદો કંઈક લેવાનો, કંઈક મેળવવાનો, કંઈક પ્રાપ્ત કરવાનો ન હોવો જોઈએ. ફળની આશા રાખ્યા વગર ફળ મેળવવાની આસક્તિને છો, મને કંઈક મળશે તો જ હું કંઈક કરું, એ વસ્તુને જ છોડીને જ્યારે કોઈ પણ કર્મ કરે છે શાસ્ત્રો મુજબના જે રોજબરોજના કર્મ જે છે, એક મા જે છે એને હંમેશા પોતાના ઘરના, પોતાના બાળકો, પોતાના પતિ એમને ભરણ પોષણ માટે રોજ દરરોજ રસોઈ બનાવે છે. એ પોતાનો ઈચ્છા કે પોતાનો વિચાર નથી કરતી કે ભાઈ ના મારે ભૂખ લાગી છે, મારે ખાવું છે તો મારે રસોઈ બનાવવી જ પડશે. પણ એનું ઇન્ટેન્શન સૌથી મોટો શું હોય છે કે ભાઈ મારા બાળકોનું ભરણ પોષણ કરવાનું છે, જમશે નહીં તો જીવશે ક્યાંથી? જીવવા માટે, ભરણ પોષણ માટે ભોજન જરૂરી છે અને એટલા માટે જ એ ભોજન પકાવે છે. આપણા માટે સ્ત્રીને આપણે મહાન ગણીએ છીએ, આપણે ઘરની મહિલાઓને આપણે માનપાન અને સન્માન આપીએ છીએ, કારણ કે એમના ઘણા બધા કાર્યો જે છે એ માત્ર ને માત્ર કોઈ ઈરાદા વગરના હોય છે, માત્ર ને માત્ર ઘર અને બાળકોને સમર્પિત એના કાર્યો હોય છે. અને એટલા માટે જ આપણે હંમેશા આપણી ઘરની મહિલાઓને માન સન્માન આપીએ છીએ કે એ કોઈ ફળની આશા સાથે મહિલાઓને કોઈ જ વળતર નથી મળતું ઘર સંભાળવાનું, છતાં પણ એ ઘર સંભાળે છે, બાળકને સાચવે છે, કોઈ જ વળતર વગર, કોઈ જ અપેક્ષા વગર. તો કોઈ જ જાતની અપેક્ષા વગર, કોઈ પણ ફળની આશા રાખ્યા વગર જ્યારે શાસ્ત્રો મુજબના પોતાના નિહિત કર્યો, નિહિત એટલે જે નક્કી કરેલા કર્મો જે છે, એવા નિહિત કર્મો જે કોઈ પણ કરે છે એ કર્મયોગી છે, એ ખરો સંન્યાસી છે. માત્ર બેસી રહેનાર, માત્ર ભગવા ધારણ કરીને ધ્યાન કરનાર જ સંન્યાસી છે એવું નથી. આ પહેલાં જ શ્લોકમાં ભગવાન જે છે એ સ્પષ્ટ કરી દે છે, કારણ કે આગળ સંન્યાસ વિશે બહુ જ બધું ઊંડાણમાં ભગવાન વાત કરશે. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજા ખુલી ગઈ છે, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા. આજની આ ધ્વજારોહણ સરસ્વતી મહિલા મંડળ સુરતથી મહિલા મંડળ દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું છે. જનક રાવલ, રઘુભાઈ અલગોત્રા, જય દ્વારકાધીશ. લીના દીપક શાહ, જય દ્વારકાધીશ સુરતથી. રઘુભાઈ અલગોત્રા, હિતાર્થ અંજનાની, પરમાર વર્ષા, જય દ્વારકાધીશ. પરમાર વર્ષા રોજ આપણી સાથે જોડાય છે. તનસુખ આહિર, ગિરીશભાઈ પટેલ, દેવાભાઈ મોડેદરા, જય દ્વારકાધીશ. સતીશ ભરવાડ આપણી સાથે છે. મહીસી રાવજી, ઉદય ગોસ્વામી, પુલકેશ પાટીદાર, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, જય દ્વારકાધીશ. ભરત લાડ, જય દ્વારકાધીશ. અનિલ ચુડાસમા, મીના પ્રજાપતિ, વિમલ નકુમ, વી એસ નકરાણી, જય દ્વારકાધીશ. પુષ્પા પરમાર, ચૌહાણ તેજસ, જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર દિવ્ય ધ્વજારોહણ અને આત્મ સંન્યાસ યોગ સાથે. ભગવાન આત્મા વિશે બહુ જ સુંદર વાત કરે છે, સંન્યાસ વિશે બહુ જ સુંદર વાત કરે છે અને કર્મયોગી, કર્મયોગ શું છે, કર્મ કઈ રીતે કરવા અને કર્મને કઈ રીતે છોડી શકાય એ બધું જ બહુ જ ભગવાન જે છે ડિટેલમાં આપણે સમજાવે છે. મારી મતિ મુજબ અને હું જેટલું સમજું છું એ રીતે હું આપને સમજાવવા પ્રયત્ન કરું છું, કારણ કે જ્યારે આંખ ભગવાન શ્રી દ્વારકાધીશને દર્શન કરતી હોય ત્યારે કાન પણ એમના વિશે સાંભળે તો ભગવાન આપણા હૃદયસ્થ બને. એ માટે હું રોજે આપણે ગીતાના અધ્યાય વિશે વાત કરીએ છીએ કે ભગવાનની ધ્વજાના દર્શન, ધ્વજારોહણના દર્શન કરતાં કરતાં ભગવાનની જ વાત કરીએ. તો આવતીકાલે ફરીથી મળીશ. સૌને જય દ્વારકાધીશ.